અને જે ચરિત્રની આપણે પરિક્રમા કરી રહ્યા છીએ, પરિક્રમાનો અર્થ છે કે જેની પરિક્રમા કરીએ ને એની સાથે પ્રેમ થાય. એટલા માટે તમે જુઓ, લગ્નમાં ફેરા ફેરવવામાં આવે, શું કામ? જેની આજુબાજુ વધારે ફરીએ ને એની સાથે સહજ પ્રેમ થાય. પરિક્રમાનો એક વૈદિક અને પૌરાણિક અર્થ પણ છે કે ઈષ્ટની પરિક્રમા કરવાથી યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ.
પદે પદે.
એક એક પગલું ભરીએ એટલે આપણા પાપ કપાતા જાય. એ પણ એક પરિક્રમાનો અર્થ છે. પણ અત્યારના સાંપ્રત સમયમાં જો પરિક્રમાનો અર્થ કરવો હોય, જે સમયમાં આપણે સૌ જીવી રહ્યા છે, જે કલિકાલમાં આપણે સૌ જીવી રહ્યા છીએ, એ કલિકાલમાં પરિક્રમાનો અર્થ જો કરવો હોય તો જેને પ્રેમ કરવો છે ને એને ચારે બાજુથી જોઈ લેવો, એનું નામ છે પરિક્રમા. ઉસે ચારો ઓર સે દેખ લિયા જાય, ક્યાંક છેતરાવાનો વારો તો નહીં આવે ને, બસ. અને ये अर्थ मेरा नहीं है, ये अर्थ धराभूषण सर्वदा व्यासपीठ के वंदनीय ऐसे પરમ પૂજ્ય મોરારી બાપુ, એમનો આ અર્થ છે. તો જે ચરિત્રને આપણે કેન્દ્રમાં રાખીને આપણે એની પરિક્રમા કરી રહ્યા છે એ ઉદ્ધવજી આજે મારી પાસે કહેવાનું ઘણું છે, ઘણું છે. ઉદ્ધવજીના ચરિત્ર વિશે જે આપણે 7 દિવસથી શ્રવણ કરી રહ્યા છે, મારા હૃદયની વાત તમને કહું સાહેબ, અત્યારે વ્યાસપીઠ પરથી મારા હૃદયની વાત કહું કે 7 દિવસથી આપણે ઉદ્ધવજીના ચરિત્રનું ગાન કરી રહ્યા છીએ, છતાં એ ઉદ્ધવજીના ચરિત્રને સમજવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, છતાં અત્યારે મને અનુભવ થાય છે કે હજી બધું જ કહેવાનું બાકી છે.
કારણ કે વિશાળ છે, સમુદ્ર છે. ભગવાન તો વિશાળ છે, ભગવાન તો સમુદ્ર છે, ભગવાન તો અપાર બારીધિ. હા, અપાર બારીધિ. દાદા પધારો. રામચરિત માનસમાં ભગવાન રામ માટે એક શબ્દ વપરાયો. ભગવાન રામનું ચરિત્ર કેવું છે? બોલે અપાર બારીધિ. આ સામે દરિયો દેખાય છે, આને કોઈ પામી શકે? નાની માછલી એમ કહે કે હું દરિયાને પી જાઉં તો એ શક્ય છે ખરું? નહીં. ભગવાન શંકરનું ચરિત્ર કેવું છે? બોલે ચરિત સિંધુ ગિરિજા રમણ બેદન પાવહી પાર, બરને તુલસીદાસ કિમી અતિમતિ મંદ ગવા. મોટા મોટા વિદ્વાનોએ જો શસ્ત્રો મૂકી દીધા છે, મોટા મોટા શાસ્ત્રોએ જો શસ્ત્ર મૂકી દીધા, એટલે કે શસ્ત્ર એટલે કે સરેન્ડર થઈ ગયા કે ભગવાનના ચરિત્રને કેમ અસિતગિરી સમસ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતર વરુ શાખા લેખિની લેખિનીમ પત્ર મુર્બીમ લિખતિ અધિગ્રહિત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણામ નામ મીશ પારન ન યાતિ. સાક્ષાત સરસ્વતીજી જો આ ચરિત્ર લખે ને તો પણ પાર ન પામી શકે. રઘુવીર ચરિત અપાર બારિધિ પાર કભી કોને લહો નિજ ગિરા પાવન કરન કારન રામ જસ તુલસી કહો. રઘુવીર ચરિત્ર અપાર બારીધિ. હવે પરમાત્માના ચરિત્રો તો અપાર છે જ, ઉસમેં કોઈ કોણ શંકા કર સકતા હૈ હી. પણ ભગવાનના ભક્તોના ચરિત્ર પણ અપાર છે, અપાર છે. અને અમારું ભાગવત છે ને એ તો રોજ નવું છે. જે નિત્ય પાઠ કરતા હોય ભાગવતજીનો એને ખબર હોય કે રોજ અભ્યાસ માટે પણ રોજ વાંચીએ અને પાઠ માટે પણ રોજ વાંચીએ, તો આ ભાગવત છે ને સાહેબ, હૃદયને ભરી દે વ્યાખ્યાઓથી.